પોરબંદરની સરકારી ભાવસિંહજી જનરલ હોસ્પિટલમાં આવેલ ઓપરેશન થિયેટરમાં એક બ્લાસ્ટની ઘટના સામે આવી હતી, જેની અંદર ઓપરેશન થિયેટરની અંદર આવેલ ઓટોક્લેવ મશીનમાં આજે ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો. કોઈ ટેકનિકલ કારણોસર આ જે મશીન છે તે ફાટતા મશીનના જે ઓપરેટર છે તે ઈજાગ્રસ્ત થયા હતા. સાથે જ આ જે ઓપરેશનમાં જે ઉપયોગમાં લેવાતી જે ચીજ વસ્તુઓ હોય છે તેને જંતુમુક્ત કરવા માટે થઈ અને આ મશીન છે તે ઉપયોગી હોય છે. આ ઓપરેશનમાં વપરાતી જે તમામ ચીજ વસ્તુઓ જેવી કે સાધન, લિનન, ડ્રેસિંગ મટીરિયલ વગેરેને જંતુમુક્ત કરવા માટે આ મશીનનો ઉપયોગ થતો હોય છે, જેને લઈને આ જે કામગીરી છે તે આજ સવારના સમયે કરવામાં આવતી હતી. આ જે ઓપરેટર જે છે મશીનના, જયેશ ઢાકેચા નામના ઓપરેટર છે, તે આ કામગીરી આજે સવારે કરતા હતા. તે દરમિયાન કોઈ ટેકનિકલ કારણોસર મશીનની અંદર બ્લાસ્ટ થતાં ઓટોક્લેવ રૂમની અંદર આવેલ માલસામાન સહિત રૂમની જે છત છે તેમને ભારે નુકસાની પહોંચી હતી. ત્યારબાદ જે ઈજાગ્રસ્ત જે કર્મચારી જે છે જયેશ ઢાકેચા, તેમને સારવાર માટે થઈને બર્નિંગ રૂમ ની અંદર ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલ તેઓની જે સારવાર છે તે ચાલી રહી છે તેવું હોસ્પિટલના જે આરએમઓ છે વિપુલ મોઢા, તેઓએ જણાવ્યું હતું.
આ આજરોજ સવારના ઓપરેશન માટે ઓટોક્લેવ કરતા હતા ત્યારે ઓટોક્લેવનું એક અમારું મશીન છે એ કોઈ આકસ્મિક ટેકનિકલ ખામીને કારણે ફાટતા તેમાં જે ઓટોક્લેવ વર્ષોથી ઓટોક્લેવ કરે છે તે જયેશભાઈ ઢાકેચા, જેને ડાબા હાથના ખભામાં ઈજા થયેલ છે અને તેના બોડી ઉપર ગરમ પાણી ઉડતા અને આંખમાં પાણી ઉડતા સામાન્ય પ્રાઇમરી બર્ન્સ થયેલ છે આંખમાં અને બોડીમાં. ઓટોક્લેવ મશીન ઓપરેશન પહેલાં જે બધા સાધનો છે, જે ગાઉન છે ડૉક્ટરોને પહેરવાના, નર્સિંગ સ્ટાફને જે કરતા હોય એ બધા એના ઓટોક્લેવ કરવા પડે, જે જીવાણુ વિષાણુ મુક્ત કરવા પડે, એના માટે આ બધી પ્રોસિજર કરવી પડે, પછી જે ઓપરેશન થઈ શકે. તો એ બધી પ્રક્રિયા ચાલુ હતી તો સડનલી જ કોઈ આકસ્મિક ટેકનિકલ ખામીના કારણે બ્લાસ્ટ થયેલ છે. અત્યારે અમારી પાસે ઓટોક્લેવ મશીન ત્રણ છે, જેમાંથી આ એક ફાઇટું છે, એક હમણાં ટેકનિક કંઈ ખામી છે, એના એન્જિનિયરને બોલાવેલા છે અને એ આજરોજ આવવાના છે.